નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, નવા ડૂમમાં જ આજે મગફળીના પાલની આવક રહેલી છે. નવી મગફળીની તમે જોઈ શકો છો અને આવક મિત્રો આજે પણ સારી છે. હરાજીનું કામકાજની વાત કરીએ તો તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલ બે હરાજી મિત્રો ચાલે છે. એક હરાજી આ તરફ ચાલે છે ને એક હરાજી આ તરફ ચાલે છે. તો કોઈ પણ હરાજીમાં જઈને આપણે જાણી લઈએ કે અત્યારના કેવી બ- બજાર પોઝિશન છે આજની. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ જ છે.
કેટલાને? નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બાબુલાલ ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, હજાર છેતાલીસ.
મિત્રો, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, વજનવાળો માલ ને સારો માલ છે, ભરાવદાર દાણો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મોટા દાણા છે. એક હજાર ને છેતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ, સારી ક્વોલિટીમાં અને વજનવાળો માલ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવ છે. મિત્રો, નવસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ થોડુંક દાણે નાનું છે. નવસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ આ સારો છે, વજનવાળો માલ છે. આ નવસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મિત્રો, સાતસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ છે સાતસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. આ મીડિયમ ક્વોલિટીમાં છે અને થોડુંક વજન હળવું છે. જોઈ શકો છો, આ ટાઈપનો માલ છે આવો, સાતસો ને અગિયાર રૂપિયામાં. મિત્રો, આઠસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ છે આઠસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. આઠસો એકાવન રૂપિયા ભાવ છે આ માલનો, આઠસો ને એકાવન રૂપિયા. મિત્રો, એક હજાર ને સોળ રૂપિયામાં માલ વેચાણો છે. વજનવાળો માલ છે ને સારો માલ છે. એક હજાર ને સોળ રૂપિયા ભાવ થયો છે, એક હજાર સોળ.
મિત્રો, એક હજાર ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, સારી ક્વોલિટી માલ છે. એક હજાર ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે અને વજનવાળો સારો માલ છે, હવા વગરનો માલ છે. એક હજાર એકોતેર રૂપિયા ભાવ થયો.
શાખા હજાર રૂપિયા, હજાર રૂપિયા.
તો મિત્રો, એક હજાર ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. વજનવાળો માલ છે અને થોડોક હવાવાળો માલ છે. એક હજાર ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. હવા છે એટલે, બાકી નકર આ માલના ભાવ વધારે હતા. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર સારું છે, ગઈકાલ જેવું જ બજાર છે. બજારમાં કાંઈ લાંબો ફેરફાર દેખાતો નથી આજે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.